કેમ છો ધોરણ દસના બધા વિદ્યાર્થી મિત્રો? આપણે આ વિડીયોના મારફતે ગુજરાતીનું સાતમું કાવ્ય એટલે કે હું એવો ગુજરાતી એ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરી રહ્યા છીએ, જેના લેખક છે vinod joshi. હું Godkiya Pravinbhai શ્રી ગણેશ ડિજિટલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરશો, જેથી કરીને સૌથી પહેલાં તમને આની માહિતી આ વિડીયોની છે મળી શકે. વધારે સમય નહીં બગાડતા જોઈએ આપણે આ હું એવો ગુજરાતી એ કાવ્યના સ્વાધ્યાયની પ્રશ્નો અને પ્રસ્તાવના સાથે દરેક મુદ્દાઓની યોગ્ય રજૂઆત. અસ્તુ. હું એવો ગુજરાતી એ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરીએ. એમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો પ્રશ્ન છે, આ કાવ્યમાં કઈ નદીનો ઉલ્લેખ થયો છે? તેનો ઉત્તર છે નર્મદા. આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો એનો જવાબ છે પ્રભાતિયા માટે. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. પહેલું, આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાને યાદ કરે છે? તો એનો ઉત્તર છે, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મનને અને સરદાર વલ્લભભાઈની હાકલ એટલે કે પડકારને યાદ કરે છે. પ્રશ્ન નંબર બે, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો એનો ઉત્તર છે, કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. તે પછી સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, સત્યના આયુધની કઈ વિશેષતા છે? ઉત્તર, કવિએ ગાંધીજીના સત્યને આયુધને શસ્ત્ર કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધ આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને, અંગ્રેજોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે.
બીજો પ્રશ્ન, ગુજરાતી કવિતાના શ્વાસમાં અને પ્રાણોમાં શું રહેલું છે? ઉત્તર, ગુજરાતી વ્યક્તિના શ્વાસમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. એ પછી ચોથો પ્રશ્ન છે સ્વાધ્યાયનો કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, આ કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ પર ચર્ચા કરતા કે પ્રસ્તાવના જરૂરી છે, તો મેં તમને આમાં નમૂનારૂપ પ્રસ્તાવના પણ લખેલી છે. જો જમણી સાઈડમાં કૃતિ, તો હું એવો ગુજરાતી, કર્તા vinod joshi અને સાહિત્ય પ્રકાર એટલે કે ગીત, એવું છે તમારે લખવાનું હોય છે. ડાબી સાઈડમાં પ્રસ્તાવના એવો મુદ્દો પાડેલો છે અને ઉત્તર એ લખવાનું શરૂ કરવાનું કે હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ આ કારણોસર અનુભવે છે. ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકરના ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે. અહીં શ્વેત તેજનો ભ્રમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતા લઈને કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો રચાયા છે. આ જ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાન પુરુષો જન્મ્યા છે. એમાં ગાંધીજીએ ધારણ કરેલ સત્યરૂપી શસ્ત્રની સમગ્ર વિશ્વમાં ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એક હાકલનો જબરો પ્રભાવ હતો. આ સંતોની અને શૂરવીરોની ભૂમિ છે, જેમણે પોતાના સૌમ્ય સ્મિતથી અને તલવારની તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન છે, એનું કવિને ગૌરવ અનુભવે છે. એ પછી પ્રશ્ન નંબર બે છે કે કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ એવી છે કે હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. એનો જવાબ છે, પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિએ ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું.
ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશી કહ્યું એમ હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી છે. મારી સાથે મારી ભારત માતાના શુભાશીષ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આ હું એવો ગુજરાતી એ જે vinod joshi રચિત કાવ્ય હતું તેના સ્વાધ્યાયના પ્રશ્નો સમજવાનો પ્રયત્ન કરેલો છે. પૂરો વીડિયો જોવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.